માંગરોળ તાલુકામાં આવેલા કુવારડા ગ્રામ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ ગઈ, જેને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સમગ્ર મામલે હવે સરપંચ ગેરમાન્ય ઠરે એવી શક્યતા દેખાઈ રહી છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં કુવારડા ગામ ગ્રામ પંચાયત આવેલું છે અને આ ગ્રામ પંચાયતમાં 2021માં ચૂંટણી યોજાઈ હતી, જેમાં સરપંચ તરીકે ઈશ્વરભાઈ ગજ્જર સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. પરંતુ સરપંચ અને તલાટી ગ્રામ પંચાયતની બોડીને વિશ્વાસમાં લીધા વગર કામો કરી રહ્યા હતા. જે કામો અગાઉ થઈ ગયા હતા તે કામોના બિલ ફરી મૂકી અને નાણાંની ઉચાપત કરી હતી અને ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા આ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેના સરપંચ અને તલાટી દ્વારા કોઈ યોગ્ય ખુલાસો ન કરવામાં આવતા ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા સરપંચ વિરુદ્ધ 18/12/2023ના રોજ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. જે બાબતે વિસ્તરણ અધિકારીની ઉપસ્થિતિમાં ખાસ ગ્રામ પંચાયતના સભ્યોની સભા રાખવામાં આવી હતી, જેમાં સરપંચ અને નવા ચૂંટાયેલા સભ્યો હાજર રહ્યા હતા. 8 ગ્રામ પંચાયતના સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્તમાં ટેકો જાહેર કર્યો હતો. વિસ્તરણ અધિકારી દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પાસ કરવામાં આવી હતી.
અમે તારીખ 18/12/2023ના રોજ કુવારડા ગ્રામ પંચાયતના આ ચૂંટાયેલા સભ્યો દ્વારા સરપંચશ્રી વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. એ અમારો આક્ષેપ હતો કે અમને વિશ્વાસમાં લીધા વગર કામો કરતા હતા, તેના અમે પુરાવા પણ રજૂ કર્યા છે. અમે આજ રોજ વિસ્તરણ અધિકારીની હાજરીમાં ખાસ સભા બોલાવવામાં આવી હતી, જેમાં પંચાયતના 9 સભ્યો હતા, જેમાંથી 8 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તને ટેકો જાહેર કર્યો હતો અને બહુમત પસાર કર્યો હતો. અંતે અસત્ય પર સત્યનો વિજય થયો છે.
આજે કુવારડા ગ્રામ પંચાયતની સામાન્ય સભા જે તાલુકા વિકાસ અધિકારીના આદેશથી રાખવામાં આવેલ અને એમાં સરપંચશ્રી સામે ટોટલ 9 સભ્ય હાજર હતા. એમાંથી 8 સભ્યોએ હાથ ઊંચો કરીને એમને મત આપ્યો છે, એટલે 2/3થી બહુમતી અવિશ્વાસની પસાર કરવામાં આવી છે. હવે આગામી સમયમાં અમે આજે જે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે એનો અમે જિલ્લા વિકાસ અધિકારી સુરતને અમે એનો report કરીશું અને ત્યાંથી ડેપ્યુટી સરપંચને ચાર્જ આપવા માટેનો હુકમ થશે એટલે અમે ચાર્જ આપી દઈશું. અને નિયમ પ્રમાણે કે સરપંચની જગ્યા ખાલી પડે તો 6 મહિનાની અંદર ઇલેક્શન કરવાની જોગવાઈ છે.
સમગ્ર પ્રકરણમાં વિસ્તૃત સુનાવણી થયા બાદ સરપંચ અને તલાટી બંને તેઓ પર લગાવાયેલા આરોપોનો યોગ્ય ખુલાસો આપી નહીં શકતા અવિશ્વાસની દરખાસ્ત મંજૂર થઈ જતા હવે સરપંચને અયોગ્ય માનીને તેના હોદ્દા પરથી દૂર કરવા સહિત ગેરરીતિ આચરીને જે પણ રકમનું કૌભાંડ કરવામાં આવ્યું હશે તે રકમની રિકવરી સહિત કાનૂની રાહે પણ પગલાં ભરવામાં આવશે તેવી લોકચર્ચા એ જોર પકડ્યું છે. તો હવે